મિત્રો ગુડ મોર્નિંગ, જય માતાજી બધા ભાઈઓને. તો આજની શરૂઆત કરવી છે આપણે રેસ્ટોરન્ટથી, કારણ કે સવારે પડી ગઈ ને આપણે હોટલ ખાલી કરવાની હતી એટલે નવ વાગ્યાનો ટાઈમ હતો. તો અત્યારે સવા નવ સાડા નવ જેવું થયું છે. તો આપણે આવ્યા છીએ નાસ્તો કરવા માટે. તો આજ રખડવાનું છે. આજ બપોરે ત્રણ વાગે ચાર વાગ્યાની ટિકિટ છે અમારી અહીંયા દ્વારકાથી ધોળા. તો આજ જવાનું છે પછી ઘર તરફ. તો તમે વિડીયો પર બનાવી રહેજો, જે કાંઈ કરશે તમને બતાવશું. આજ રખડવાનું છે એટલે બપોર લગી રખડવાનું છે, તમને બતાવશું જ્યાં તમે આપણે જાહું ને ત્યાં વિડીયો પર બનાવી રહેજો. શેક સુધી વિડીયો જાય છે ભડકેશ્વર મહાદેવ મંદિરે. તો તમને બતાવીશું. અમે ગયા નથી કોઈ દી, અમે ત્રણ ચાર વાર તો હું આવી ગયો પણ ગયા નથી કોઈ દી. તો અમે હાલ્યા જ આવીએ છીએ, આમ રામ ભરોસે જ્યાં જાવી ત્યાં જાવી. થોડોક સપોર્ટ કરજો એટલે આપણે લઈ લે. ફાઇનલી પહોંચી ગયા છીએ મંદિરથી બે કિલોમીટર થાય છે તો પૂકી ગયા. અત્યારે આપણે હાલીને આવ્યા છીએ. આગોડો લાગ્યો છે. આ બધી પેન્ટિંગ કરી છે બહુ મસ્ત, જોવો તમે, કાંઈ ઘટે નહીં, એક નંબર કા.
તે માછલી નો જોઈએ.
મિત્રો ભડકેશ્વર મહાદેવ આપણે પૂગી ગયા છીએ, અત્યારે આવી ગયા છીએ. અને અહીંયા તો આમ શાંત જેવું વાતાવરણ છે ને બહુ મસ્ત અનુભવ થાય એવું છે અહીંયા. હાવ તમારે શાંતિથી બેહવું હોય, કલાક બે કલાક આરામ કરવો હોય આટામાં, તો અહીંયા આવવા જેવું છે. જો મજા આવે છે ને આરવા અહીંયા. જો અહીંયા નાના છોકરા માટે લસરપટ્ટી છે, પછી નાના આમ થોડું ઠેકડા મારવાનું એ બધું છે, ઘણી વસ્તુ છે આમ. જો આ બધું અહીંયા જો બાળ મેળો કહી શકો તમે. આમ જો અહીંયા લસરપટ્ટી પણ છે. આરો ભાઈ અમારે લસરપટ્ટી ખાય છે, ખાઓ લસરપટ્ટી, ધરાઈ જાવ એટલે પછી <laughs> ન ખાતા. આવો નીચે હાલો, પાણો વાગે ને, પાણો વાગે નહીં, હાલ બસ. હાલો એ પાણા છે તો થોડાક અહીંયા ધ્યાન રાખજો, પાણા છે એટલે. હાલ હાલો આપણે આગળ જો, ઓલા બધા ગયા અહીંયા, હાલો જ આવી આમ ગયા છે. હાલ આ ભડકેશ્વર મહાદેવની શિવલિંગ છે, જોઈ શકો છો તમે. પહોંચી ગયા છીએ ભડકેશ્વર મહાદેવ મંદિરે. આપણે દરિયાના કિનારે આવેલું છે, તો આપણે જાવી છીએ અત્યારે. દર્શન કરાવો તમને, આડે દર્શન થાય ને તો. ફોટોગ્રાફી અલાઉડ છે કે નથી જોઈ લે આપણે, કારણ કે પહેલી વાર છે આપણે અહીંયા એ છીએ. ઘણી વાર દ્વારકામાં ઘણી વાર આવ્યા, પણ આપણે અહીંયા મંદિરે આ પહેલી વાર આવ્યા છીએ. અને અહીંયા બહુ મસ્ત મંદિર છે, અહીંયા શિવલિંગ પણ છે. હું ને આરવ બે વાહે રહી ગયા હતા, વિડીયો ઉતારવામાં થોડાક વાહે રહી ગયા, બીજા બધા આગળ વયા ગયા છે. તો આપણે જાવી, તમને બતાવી, મહાદેવના દર્શન કરાવશું. હર હર મહાદેવ.
ભડકેશ્વર મહાદેવના દર્શન કરી લીધા તમે, બહુ મસ્ત છે. અને અહીંયા બેહવા લાયક એ સારું છે, બધું એમ ફરતે ફરતે કિનારે બેહવાનું છે, બહુ મસ્ત છે. તો અહીંયા આવજો તમે ટાઈમ કાઢીને, કલાક બે કલાકનો ટાઈમ લઈને આવજો. અમે તો જો કે હાલીને આવ્યા હતા, બે બે કિલોમીટર જેટલું હાલ્યા હતા. તો તમે આવજો અને બહુ મસ્ત છે. તો અને હવે પાછા જ આવી છીએ આપણે મંદિર બાજુ, તો બતાવશું તમને, પાછા મંદિરે જ આવી છીએ આપણે.
હાલો મિત્રો, તો પહોંચી ગયા છે.
હાય.
હાય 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 હાય.
આવડે આવડે
દાદા કે દરિયે આવ્યા છે. કેટલા બધા થાય છે હારું.
મમ્મી, લસ્સી પટ્ટી ખાવી.
અહીંથી નીકળવી છીએ. તો હર હર મહાદેવ. વિડીયો પર બના રહેજો. આપણે રખડવાનું છે હવે આજ તો આખો દિવસ, ત્રણ વાગ્યાની ટિકિટ છે એટલે. જય માતાજી, હર હર મહાદેવ.
હે, હવે આપણે ઉજાવાના છે, બેસી જાવ.
અત્યારે બાલ ગોપાલ લેવા આવ્યા છીએ આપણે.
એ હું તાર લેવું છે પણ એ પછી આમ લઈ લેવું બધા હારે લેવી.
અમે જાજુ દુકાનેથી નથી લેતા, કારણ કે આ લારીવાળા હોય ને તો અહીંયા સસ્તું મળી રહે અને સારું મળી રહે, બજાર કરતાં સારું મળી રહે. મતલબમાં દરિયા કિનારે આપણે મંદિર રહ્યું ને, અહીંયા કયું મંદિર છે?
સંગમ નારાયણ મંદિર.
હા બસ એને મંદિરની પાસે આવો ને એટલે અહીંયા લારીઓ છે બધા, અહીંયાથી બધી વસ્તુ મળે છે અહીંયા. એટલે અહીંથી લેવી ને તો આમ સારું એમ, લેવાનો આગ્રહ વધારે રખાય. જો અમે લીધા છે બાલ ગોપાલ, રિઝનેબલ ભાવમાં મળી રહે.
અત્યારે બે ત્રણ જોડી લઈ લઉં છું,
બજારમાં પાંચસોમાં આપે ને તો અહીંયા તમને અઢીસોમાં આપે, પચાસ ટકા ભાવ ઓછો હોય અહીંયા. તમે અહીંયાથી આવો એક ફેર જોઈ જાઓ તમે, પછી ઘણો ફેર પડી જાય, પચાસ ટકા ફેર પડી જાય લેવામાં.
ભાવ લેવાનો મંદિર કરતા.
રિઝનેબલ ભાવમાં બજાર કરતો ઓછો ભાવ છે. આ બાલ ગોપાલ આપણે જો,
આલ્યો આલ્યો તો રાજુભાઈ.
પછી ત્રણ જોડી આપણે કપડાં કપડાં લીધા છે, ત્રણ જોડી.
ફેસબુકમાં, વોટ્સઅપમાં બધામાં દુકાનો હોય.
એક આ લીધા છે, પછી એક આપણે પીળા, પછી એક ગુલાબી.
મારે પિત્તળના કડા, ત્રાંબાના કડા માણા ગોતતા ગોતતા આવે. આખા માર્કેટમાં ક્યાંય ના જડે તમને.
રેડી? આ લીધા.
દેખો રે દેખો રે ભાયા, રેલગાડી ચાલે. દેખો રે દેખો રે બાયા રે.
ક્યાં ઘરે જવાનું છે ને?
હા. હા.
ઘરે જવાનું છે. સ્ટેશન પૂગી ગયા છે દ્વારકા, બધા બેઠા છીએ અત્યારે. મળશું નવા વિડીયોમાં. ક્યાંક જાહું આપણે ગામડે જઈએ પછી નવા વીડિયો મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.